પોરબંદર જિલ્લામાં પ્રાકૃતિક ખેતીનું અભિયાન. અમર ગામે સસરાએ કંડારેલ કેડી ઉપર ચાલી પુત્રવધુ પ્રાકૃતિક ખેતીથી બે વીઘા જમીનમાં મેળવી રહ્યા છે છ લાખની વાર્ષિક ઉપજ. ચાલીસ ખારેકના ઝાડની વચ્ચેના ગાળામાં એકસો પંચોતેર કમલમ ફ્રૂટના છોડનું કર્યું છે વાવેતર. વાર્ષિક ત્રણ લાખનું કમલમ ફ્રૂટ અને અઢી લાખ રૂપિયાની ખારેકની સાથે આંતરિક પાકમાં પ્રાકૃતિક ખેતીથી શાકભાજીનું પુષ્કળ ઉત્પાદન મેળવે છે. પુત્રવધુ કિંજલબેન ખૂટી પોતે ગાય આધારિત જીવામૃત તૈયાર કરવાની સાથે આચ્છાદન વગેરેની કામગીરી કરે છે. પોરબંદરના કુતિયાણા નજીક આવેલ અમર ગામે સસરાએ કંડારેલ કેડી ઉપર ચાલીને પુત્રવધુ પ્રાકૃતિક ખેતીથી બે વીઘા જમીનમાં છ લાખની વાર્ષિક ઉપજ મેળવી રહ્યા છે. ચાલીસ ખારેકના ઝાડની વચ્ચેના ગાળામાં એકસો પંચોતેર કમલમ ફ્રૂટના છોડનું વાવેતર કર્યું છે, જેમાંથી વાર્ષિક ત્રણ લાખનું ડ્રેગન અને અઢી લાખ રૂપિયાની ખારેકની સાથે આંતરિક પાકમાં પ્રાકૃતિક ખેતીથી શાકભાજીનું પુષ્કળ ઉત્પાદન મેળવે છે. પુત્રવધુ કિંજલબેન ખૂટી પોતે ગાય આધારિત જીવામૃત તૈયાર કરવાની સાથે આચ્છાદન વગેરેની કામગીરી કરે છે. કુતિયાણા તાલુકાના અમર ગામના ખેડૂત પરિવારના પુત્રવધુ કિંજલબેન ભીખુભાઈ ખૂંટી દ્વારા જણાવવામાં આવ્યું હતું કે તેમના સસરા સામતભાઈ ખૂંટી કે જેઓ વર્ષ બે હજાર સોળમાં આત્મા પ્રોજેક્ટના આસિસ્ટન્ટ ટેકનોલોજી મેનેજર અશ્વિનભાઈ મોરીના સંપર્કમાં આવ્યા હતા અને તેઓએ આત્મા પ્રોજેક્ટની તાલીમમાં જોડાઈને કચ્છમાં સુડતાલીસ ખેડૂતો માટે પ્રવાસન કર્યા હતા અને કચ્છમાંથી ખારેક સંશોધન કેન્દ્ર અને પ્રગતિશીલ ખેડૂતોની મુલાકાતથી ખારેકની ખેતી અંગે પ્રેરણા મળતા રૂપિયા છત્રીસોના એક છોડ લેખે કચ્છમાંથી ચાલીસ ખારેકના છોડનું વાવેતર તે જ વર્ષે અમરગામ ખાતે તેમના ખેતરમાં કર્યું હતું અને વર્ષ બે હજાર ઓગણીસ વીસમાં ખારેકના પાકમાંથી આવક શરૂ થઈ અને તે સમય દરમિયાન બે વીઘા જમીનમાં આંતરિક તરીકે કમલમ ફ્રૂટના એકસો પંચોતેર જેટલા છોડનું વાવેતર કર્યું હતું અને કિંજલબેન પોતે ભણેલા ગણેલા અને શિક્ષિત હોય ત્યારે શહેરમાં નોકરીથી પણ સારી એવી આવક પ્રાકૃતિક ખેતીમાં થતી હોવાથી કિંજલબેને જાતે જ સસરાએ કંડારેલ કેડી ઉપર ચાલવાનો નિર્ણય કરી આ પ્રાકૃતિક ખેતીમાં કિંજલબેન જોતરાઈ ગયા હતા. ગાયમાંથી કિંજલબેન ભીખુભાઈ ખૂટીએ જીવામૃત તૈયાર કરવાની સાથે આચ્છાદન, નીંદણ, પાક ઉતારવો, પેકિંગ કરવું, વેચાણ માટે અન્ય શહેરોમાં મોકલવા, ખર્ચ નફાના હિસાબ રાખવા સહિત ખારેક અને કમલમ ફ્રૂટના પાકની અલગ અલગ સ્થળોએ વેચાણ કરવાની જવાબદારી સંભાળી લીધી છે. કિંજલબેન ખૂટી દ્વારા ખારેક, કમલમ ફ્રૂટ અને પ્રાકૃતિક ખેતીથી ઉત્પાદિત થયેલ શાકભાજીના વેચાણ ઘરેથી જ થાય તે માટે પ્રયાસો કરાઈ રહ્યા છે. હાલ સુરત, અમદાવાદ, રાજકોટ, જૂનાગઢ અને પોરબંદરમાં કમલમ ફ્રૂટનું વેચાણ થઈ રહ્યું છે, તો પ્રાકૃતિક ખેતીથી ઉત્પાદિત થયેલ ખારેકનું પણ સીધું ઘરેથી જ અલગ અલગ બોક્સમાં પેક કરી વેચાણ કરવામાં આવી રહ્યું છે. એક શિક્ષિત પુત્રવધુ કિંજલબેન બે વીઘા જમીનમાંથી વાર્ષિક છ લાખ રૂપિયાનું ઉત્પાદન મેળવી રહ્યા છે, તો તેમની અન્ય પંદર વીઘા જમીનમાં પણ હવે પ્રાકૃતિક ખેતી કરવાનો નિર્ણય કર્યો છે. લોકોને કેમિકલ દવા મુક્ત, શુદ્ધ અને સાત્વિક કઠોળ અને શાકભાજીનો ખોરાક મળી રહે તેમજ કેમિકલયુક્ત ખોરાકના લીધે કેન્સર જેવી ગંભીર બીમારીઓથી લોકો બચી શકે તે માટે પ્રાકૃતિક ખેતી કરવાનો અન્ય પંદર વીઘા જમીન નિર્ધાર કર્યો છે. સસરા સામતભાઈ ખૂટીના માર્ગદર્શન હેઠળ પુત્રવધુ કિંજલબેન પ્રાકૃતિક ખેતીમાં જોડાઈ ખેતી કાર્યની તમામ જવાબદારી પોતાના શિરે લીધી છે. આમ પ્રાકૃતિક ખેતીમાં સારું ઉત્પાદન મળતું હોવાથી આ શિક્ષિત પુત્ર અન્ય ખેડૂત પરિવારના બહેનો માટે પણ પ્રેરણારૂપ બની રહ્યા છે.